વિક્રમ ઠાકોરે દસ થી બાર વર્ષની અંદર ચાલીસ થી પિસ્તાલીસ મૂવી બનાવ્યા ને એ પાછા સુપર હિટ, અને સારા સારા ફેમિલીમાં એ મૂવી જોવી શકે ને એવા એક સાંસ્કૃતિક મૂવીઓ હતા એમના. એક અંદરથી એક શીખ મળે ને એવા મૂવીઓ છે. કદાચ આની બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે, પણ આજે મેં ખુદ એની મૂવીને નિહાળેલા છે અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું હતું, વિક્રમ ઠાકોર. એક જ નામ ગાજતું હતું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર, જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે. અને એમને સારા સારા ઠાકોર સમાજમાં ઓ ઘણી બેન દીકરીઓને તમને વીડિયો પોસ્ટ કરું, વીડિયો હું મૂકું, કેવી કેવી કેવા કેવા એમનો વોઇસ છે, એમનો એમનો કંઠ છે. હે ઓલી નચનિયા જેની કોઈ ઓકાત નથી, જે કેવી રીતના આગળ આવ્યા છે લોકો ખુદ બધા જાણે છે, એવા લોકોને સન્માન. અને જેનું હકીકતે સન્માન કરવાનું હતું, આજે લોકો બધા બીજા બધા એમ કે કે અહીંયા કોઈ ઇન્વિટેશન.